હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણને લોકોને એવો પ્રશ્ન ચોક્કસથી થાય કે રસોઈ બનાવવી કેવા વાસણમાં જોઈએ, રસોઈ ખાવી કેવા વાસણમાં જોઈએ, પાણી કયા વાસણમાં પીવું જોઈએ. આવી તમામ પ્રશ્નોના જવાબ આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો બીજી વાતો ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, વાત કરવા જઈએ તો સૌથી પહેલાં અને અગત્યની વાત તમને જણાવી દઉં તો વર્ષો પહેલાં જે પદ્ધતિનો ઉપયોગ થતો હતો ને તેના વિશેનું જણાવવાનો છું કે જેનાથી તમે 100 વર્ષનું સ્વસ્થ અને નિરોગી આયુષ્ય ભોગવી શકો છો. આ માટે હંમેશા યાદ રાખજો મિત્રો, થોડું કદાચ મોંઘું પડશે પણ આને અપનાવી લેશો તો ગેરંટી સાથે તમે તંદુરસ્ત રહી શકશો. મિત્રો, રસોઈ છે તે તમે બનાવો છો એટલે કે કુકિંગ કરો છો તે કોઈ પણ વસ્તુ તમે રસોઈ તરીકે રાંધો છો તેને હંમેશા પિત્તળના વાસણમાં રાંધવી જોઈએ. જી હા મિત્રો, પિત્તળના વાસણમાં આપણે લોકોએ રાંધવી જોઈએ. એટલે કે રસોઈ બનાવવાના જે વાસણો છે તે હંમેશા પિત્તળના હોય તો તે આપણા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. હવે આ બનેલી રસોઈને શું જમવામાં પણ આપણે પિત્તળના જ વાસણોનો ઉપયોગ કરવો? ના, તો જમવાનું જે વાસણમાં પીરસીએ છીએ એટલે કે થાળી છે, વાટકો છે, ચમચી છે, ગ્લાસ છે, આ બધી વસ્તુઓ જો શક્ય હોય તો કાંસાની લેવી. મિત્રો, થોડું કાંસું છે એટલે કે બ્રોન્ઝ છે તે પ્રમાણમાં મોંઘું હોય છે, પરંતુ જો કાંસાના વાસણનો ઉપયોગ ખોરાકને જમવા માટે એટલે કે તમે જે વાસણોમાં જમો છો, થાળી છે, વાટકો છે, તે કાંસાના હશે તો તે તમારા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. અને એ જ રીતે તમે જે પાણીનો ઉપયોગ કરો છો તે પાણીનો ભરવા માટે તમે ત્રાંબાના વાસણનો ઉપયોગ કરશો તો તે પણ તમારા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. એટલે કે પાણી ભરવા માટે ત્રાંબુ, રસોઈ બનાવવા માટે પિત્તળ અને રસોઈના વાસણો કે જેમાં તમે એ રસોઈ જમો છો તે કાંસાની હશે તો તે તમારા સ્વાસ્થ્ય અને શરીર માટે ઉત્તમ માનવામાં આવ્યું છે, શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. અને લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવવા માટે આ પ્રયોગ ચોક્કસથી કરવો જોઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.